સાંસદ ધવલ પટેલની આગેવાનીમાં દ્વિચક્રી વાહનોમાં ચાલકોની રિક્ષા માટે સેફ્ટી ગાર્ડ લગાવ્યા હતા. વલસાડ જિલ્લા ભાજપ પ્રમુખ હેમંત કંસારા પણ ઉપસ્થિત રહ્યા હતા.
ઉત્તરાયણના ઉત્સવને લઈ રાજ્યભરમાં ઉત્સાહનો માહોલ છે. વલસાડ જિલ્લામાં પણ પતંગ રસિકો ઉત્સાહમાં છે. જોકે ઉત્તરાયણના પર્વ દરમિયાન પતંગની દોરીથી અનેક વખત જીવલેણ અકસ્માતો થાય છે. લોકોના ગળા કપાવવાની સાથે શરીરને ઈજા પણ થાય છે. જોકે વલસાડ જિલ્લામાં આવા દુઃખદ બનાવ ન બને તે માટે આ વખતે વલસાડ જિલ્લા ભાજપ દ્વારા લોકોને જાગૃત કરવામાં આવી રહ્યા છે. વલસાડ જિલ્લામાં ઉત્તરાયણ પર્વ દરમિયાન થતા પતંગની દોરીથી થતા અકસ્માતને રોકવા માટે ભાજપે અનોખી પહેલ કરી છે. વલસાડના આઝાદ ચોક ખાતે સાંસદ ધવલ પટેલની આગેવાનીમાં દ્વિચક્રી વાહનોમાં વિનામૂલ્યે સેફ્ટી ગાર્ડ લગાડવાનું અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં જિલ્લા ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસારા સહિત પાર્ટીના અગ્રણીઓ અને કાર્યકર્તાઓ જોડાયા હતા. ઉત્તરાયણ દરમિયાન પતંગની દોરીથી વાહન ચાલકોના ગળા કપાવા અને ગંભીર ઈજાના કિસ્સાઓ નોંધાતા હોય છે. આવી દુર્ઘટનાઓને રોકવા માટે ભાજપના નેતાઓએ વાહન ચાલકોને સલાહ સૂચન આપ્યા હતા અને તેમના વાહનો પર સેફ્ટી ગાર્ડ લગાવી આપ્યા. આ પહેલથી વલસાડ જિલ્લામાં ઉત્તરાયણ દરમિયાન કોઈ દુર્ઘટના ન બને તે માટેનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે.
14મી જાન્યુઆરીએ ઉત્તરાયણનો મહાતહેવાર આપણા ગુજરાતમાં લોકો હર્ષો ઉલ્લાસ સાથે દર વર્ષે મનાવે છે. જેટલું દિવાળીનું મહત્ત્વ છે એટલું જ આપણા ગુજરાતીઓ ઉત્તરાયણને પણ મહત્ત્વ આપે છે. તો જ્યારે ઉત્તરાયણમાં એક ભાઈચારાનો સંદેશ લઈને પૂરા લોકો સાથે ધાબા પર મળીને જ્યારે પતંગ ચગાવશે અને ઉજવણી કરશે, ત્યારે એની સાથે સાથે જે આપણા બાઇક પર જતા હોય, ટુ વ્હીલર પર જતા હોય ને રઘવાતા હોય છે, એમને કોઈ હાનિ પહોંચતી હોય દોરાના લીધે, એના માટે ખાસ પ્રોટેક્શન કીટનું વિતરણ આજે વલસાડમાં કરી રહ્યા છે. હું તમને એક નાનો દાખલો આપું કે મારા થોડા વર્ષો પહેલાં હું પોતે ટુ વ્હીલર પર જતો હતો ત્યારે મારું ગળું કપાઈ ગયું હતું અને એના લીધે મારો જીવ બચ્યો હતો. ત્યારથી મેં શીખ લીધી છે કે જ્યારે પણ આપણે બહાર જઈએ ત્યારે આપણે ગળામાં કંઈ વીંટાઈને જઈએ અને પ્રોટેક્શન કીટ આવા ટુ વ્હીલર પર લગાડીએ.
ઉત્તરાયણના આ મહાપર્વમાં એકતા અને ભાઈચારાનો આ ઉત્સવ છે. આ એકતા અને ભાઈચારાનો ઉત્સવ આપણે સૌ રંગેચંગે ઉજવી શકીએ અને જે પતંગની દોરીઓ દ્વારા જે ટુ વ્હીલરવાળા બાઇક ચાલકોનો જે ગળાની અંદર એ દોરી ફસાય છે અને તેનાથી એમને હાનિ પહોંચે છે, તેના ભાગરૂપે ભારતીય જનતા પાર્ટી વલસાડ દ્વારા અને આપણા આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત એવા સાંસદ શ્રી ધવલભાઈ, ધારાસભ્ય શ્રી ભરતભાઈ, મહામંત્રી શ્રી કમલેશભાઈ, અન્ય કાર્યકર્તાઓ દ્વારા આજે જે રાહદારીઓ છે, રાહદારીઓને સેફ્ટી ગાર્ડ આપીને પતંગના આ ઉત્સવ જે છે એને હર્ષ ઉલ્લાસ સાથે મનાવીએ છીએ.
ઉત્તરાયણ દરમિયાન પતંગની દોરીથી લોકોના ગળા કપાવવા અને ઈજા થવાના બનાવ બને છે. આમ ઉત્તરાયણનો પર્વ લોકો સુરક્ષિત ઉજવી શકે અને વલસાડ જિલ્લામાં પતંગની દોરીથી કોઈ દુઃખદ ઘટના ન બને તે માટે સાંસદ ધવલ પટેલ અને ભાજપના અગ્રણીઓ સરાહનીય પ્રયાસ કરી રહ્યા છે.